નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું દૂરદર્શન સમાચારના ખાસ કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં. મિત્રો, જો કવિતાઓ યાદ કરીએ અને એમાં પણ મૂર્ધન્ય કવિ ઉમાશંકર જોશીની કોઈ કવિતા યાદ આવે જે પ્રકૃતિ વિશેની હોય, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા ને જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવીતી કોતરોને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લૂવી હતી. કેવી સંવેદનાઓ પ્રસરાવી દે હૃદયમાં આ કવિતાઓ, અને લાગે કે જાણે પર્યાય બની ગયું છે પ્રકૃતિનું એક જંગલ, જંગલ બની ગયું છે આઇકન પ્રકૃતિનું. અને જો બીજી કવિતા યાદ કરીએ તો એ પણ કવિતા કેવી, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પક્ષી છે, છે પુષ્પો વનો ને વનસ્પતિ. જી હા મિત્રો, 21મી માર્ચ વિશે વાત કરવી છે, જે દિવસ ઉજવાય છે વિશ્વ વન દિવસ તરીકે. આ દિવસ શું કામ ઉજવાય છે અને એવી ઘણી બધી વાતો કરીશું. આ માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર એ.પી. સિંહ સર. સર, આપકા ખૂબ ખૂબ સ્વાગત હૈ.
Thank you, thank you.
1990ની બેચના ભારતીય વન સેવા અધિકારી તરીકે તેઓ સેવા આપી રહ્યા છે. હાલમાં તેઓ ગુજરાત રાજ્યના પ્રિન્સિપલ ચીફ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ તથા હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ છે. સર, આપસે હમ બાત કરેંગે ઓર ઇસી કે સાથ આપણા બીજા આજના ગેસ્ટ છે, તેઓ છે શ્રી રોહિતભાઈ. રોહિતભાઈ પટેલ એ ગાંધીનગરમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે બોટની વિભાગમાં સેવા આપી રહ્યા છે. આપ શ્રી ગાંધીનગરની ગવર્મેન્ટ કોલેજમાંથી પધાર્યો છે, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
આપણે વાત કરીશું 21 માર્ચ અને વિશ્વ વન દિવસ. સર, આ દિવસને શું કામ વિશ્વ વન દિવસ તરીકે ઉજવાય છે 21 માર્ચને જ?
હા, બહુ સારો પ્રશ્ન છે. શ્રોતા મિત્રો, પહેલાં એનું નામ વિશ્વ વન દિવસ હતા, લેકિન હવે પાછળથી બદલીને એને આંતરરાષ્ટ્રીય વન દિવસ કરી દેવામાં આવ્યા છે. અને આ 21મી માર્ચના રોજ આખી દુનિયામાં એની ઉજવણી કરવામાં આવે છે. આપ બધા જાણો જ છો કે ઘણા દિવસો ઉજવવામાં આવતા હોય છે અને આ તમામ દિવસોનું આશય હોય છે કે લોકોમાં આ વિષય ઉપર જાગૃતિ કેળવવાની હોય છે કે આ વિષય એટલું અગત્યનું છે કે દરેકને એને મહત્વને સમજવું જોઈએ. પણ 21 માર્ચે જ આંતરરાષ્ટ્રીય વન દિવસ કેમ રાખવામાં આવ્યા છે એ બહુ સારો પ્રશ્ન છે. તો આ ક્ષેત્રે અગર આપણે વાત કરીએ તો 21 માર્ચ સમર ઇક્વિનોક્સ, એટલે કે દિવસ દિન ઓર રાત બરોબર હોય છે એવા દિવસ છે જે નક્કી કર્યા છે. અને ઉત્તરી ગોલાર્ધમાં અગર વાત કરીએ નદર્ન હેમિસ્ફિયરમાં, તો આ જે સમય છે ટ્રોપિકલ ફોરેસ્ટના, તમે જુઓ તો હમણાં કેટલા જો વૃક્ષો છે એને ઉપર ફૂલ આવી રહ્યા છે, ફલ આવી રહ્યા છે, લીફ ફોલ પૂર્ણ થઈ ગયા છે, નવી નવી નવપલ્લવિત પત્તીઓ આવી રહી છે અને પંખીઓ કલરવ કરી રહ્યા છે. તો એટલું સરસ મજાના વસંત ઋતુ છે, એના જો આહલાદક સમય હોય છે, મને લાગે છે કે વનોની ચર્ચા કરવા માટે આથી ઉત્તમ કોઈ દિવસ, કોઈ સમય હોઈ શકે નહીં. તો એ તમામ બાબતોને ધ્યાન રાખીને આંતરરાષ્ટ્રીય સ્તરે વનોના મહત્વ અંગે જે દિવસ નક્કી કર્યા છે, યોજવાનું નક્કી કર્યા છે, એ વસંત ઋતુના 21મો માર્ચ છે, જેના દિવસ અને રાત્રિએ બરાબર હોય છે. તો એ અમારે બીચમાં વનો, વન્ય પ્રાણીઓ વચ્ચે પણ એક સમન્વય ગોઠવાય અને લોકો અને વનો વચ્ચે પણ સમન્વય ગોઠવાય અને એનું યુગો યુગો સુધી એનું કન્ઝર્વેશન થાય, એનું સંરક્ષણ થાય, સંવર્ધન થાય અને લોકો માટે અને પ્રાણીઓ માટે વનો જે સેવા આપી રહ્યા છે એ સદંતર મળતી રહે. આ હેતુથી આ 21મી માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે નક્કી કરવામાં આવેલ છે.
સર, આપણે જોઈએ છીએ કે જેટલા આંતરરાષ્ટ્રીય કે રાષ્ટ્રકક્ષાના દિવસો હોય છે એની સાથે કોઈ સવિશેષ કોઈ થીમ આપવામાં આવે છે જેનાથી ઉજવણીને એક દિશા મળે અને આંતરરાષ્ટ્રીય સ્તરે એ બધી જ ઉજવણીઓ છે એ એક જ દિશામાં થાય અને એક મેસેજ કન્વે થાય. તો 2025ની આંતરરાષ્ટ્રીય વન દિવસની થીમ શું છે? રોહિત સર, આપને પૂછવા માંગીશ આ પ્રશ્ન હું.
2025ના વર્ષની આંતરરાષ્ટ્રીય વન દિવસની જે ઉજવણી કરવાની છે તો એની થીમ છે વન અને એટલે ફોરેસ્ટ અને ફૂડ, વન અને ખોરાક. એટલે કે વન અને એ સામાન્ય મનુષ્યના જીવનની અંદર કેવી રીતે ખોરાક પ્રોવાઈડ કરવા માટેનું એક ઇમ્પોર્ટન્ટ માધ્યમ બની રહેશે. ફોરેસ્ટની એટલે કે જંગલમાંથી કયા કયા પ્રકારની વનસ્પતિઓ છે એનો ઉપયોગ કરી શકાય છે અને એ મુખ્યત્વે ફોરેસ્ટ સાથે છે અને ફોરેસ્ટની સાથે સાથે એક ન માત્ર ફૂડ પ્રોડક્ટ હોતા પણ એ ન્યુટ્રેટિવ ફૂડ પ્રોડક્ટ હોય અને ફૂડ સિક્યુરિટીને એ સપોર્ટ કરતા હોય એ પ્રકારનું આ વિચાર રાખી અને આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. તમને એક વાત એ પણ જણાવીશ કે જે વનમાંથી જે ખોરાક તરીકે વસ્તુ મેળવવામાં આવે છે એમાંથી 80% જેટલી જે ખોરાક છે એ માત્ર ને માત્ર વનસ્પતિને આધારિત છે અને 20% જેટલું છે એ પ્રાણીઓમાંથી મળે છે, જે વાઇલ્ડ મીટ ને એ બધી વસ્તુ હોય છે. અને જે 80% વનસ્પતિમાંથી ફોરેસ્ટ પ્રોડ્યુસ જે મેળવવામાં આવે છે એમાં પણ 37% જેટલી વનસ્પતિનો ઉપયોગ તો માત્ર ને માત્ર ખોરાક તરીકે જ કરવામાં આવે છે. એટલે એ બાબતને જોતા વિશ્વ વન વન દિવસની જે ઉજવણીનું આજનું જે થીમ છે ફોરેસ્ટ અને ફૂડ, એ બહુ એકદમ સુટેબલ છે.
જી સર, આપણે ફૂડની વાત કરીએ ફોરેસ્ટની સાથે જોડીને તો ખૂબ મહત્વપૂર્ણ વાત છે એ આહાર શૃંખલા પણ દેખાય છે કે ફોરેસ્ટનું અસ્તિત્વ એ આહાર શૃંખલાને આધારે ટકી રહ્યું છે. એકબીજા જીવ એકબીજા પર નભે છે અને મૂળમાં ભલે વનસ્પતિ હોય પણ એનો એપેક્સ પ્રેડિએટર છે જે આખે આખા વનનું સંચાર કરે છે અને એને મેનેજ કરે છે. તો સર, ફૂડ વિશે વાત ચાલતી હોય તો હું સિંહ સર આપને પૂછવા માંગીશ કે મહત્વના એવા કયા કયા ખોરાકો છે કે એવું કયું કયું ફૂડ છે જેના વિશે આપ કઈ વાત કરવા માંગશો?
હા, બહુ બહુ સારી વાત છે. ફૂડની અગર વાત કરીએ તો ફૂડ વિના તો કંઈ છે જ નહીં. ન્યુટ્રિટિવ ફૂડ હોય, એનર્જી હોય, બધું ફૂડથી જ ચાલતું હોય. અને જે અમારા વનો છે એ વનો કેટલા સંતુલન આપે છે કે આમાં વનોમાં વનસ્પતિઓ છે અને પ્રાણીઓ છે. નાનાથી મોટા સુધીના પ્રાણીઓ હોય તો કેટલા પ્રાણીઓ એના ઉપર નભે છે. પંખીઓ હોય, ઇન્સેક્ટ હોય, પતંગા હોય, એ તમામના તમામ એ આપણા વનોમાં તેને ફૂડ મળતું હોય છે. અને આ ફૂડ ખાઈને જો હર્બીવોર્સ છે, હર્બીવોર્સ આ ફૂડ ખાય છે હર્બ્સમાંથી અને કાર્નિવોર્સ માટે ફૂડ તૈયાર કરે છે. મોટા કાર્નિવોર હોય તો નાના હર્બીવોર્સને ખાય છે. તો આખી જે તમે વાત કરી કે શૃંખલા ચાલતી હોય તો એ વનો આધારિત હોય. એમાં વનસ્પતિ પ્રાથમિક પ્રોડ્યુસર છે, ફર્સ્ટ પ્રોડ્યુસર છે જે પ્રોડ્યુસ કરતા હોય છે. પણ અહીંયા જે થીમ છે ફક્ત વનોમાં રહેનારા પશુ પ્રાણીઓ માટે જ નથી, પણ વનો ઉપર નભતા અમારા ગરીબ લોકો, આદિવાસી લોકો, ફોરેસ્ટ ડ્વેલર્સ એને આજુબાજુમાં જો રહે છે એ યુગો યુગોથી પેઢી દર પેઢી વનમાંથી ફલ છે, ફૂલ છે, બીજ છે, હની છે, ટ્યુબર્સ છે, એ બધું દરેક ઋતુમાં એને મળતું હોય છે. એના ઉપર જીવનયાપન પણ કરે છે અને ન્યુટ્રિટિવ ફૂડ મેળવે છે. હવે તમે વાત કરી કે અમુક દાખલા પણ આપીએ તો આપણે બધાને ખ્યાલ રહે કે જો તમારે જંગલોમાં ત્યાં જંગલની આજુબાજુમાં આપણે શું મળતું હોય છે. દાખલા તરીકે આપણે સીતાફળ ખાઈએ છીએ તો સીતાફળ ક્યાંથી મળે? મોટા ભાગે વનોમાંથી આવે છે. વનોને આજુબાજુ કુદરતી રીતે થાય છે. હમણાં થોડી એની ખેતી શરૂ થઈ ગઈ છે, ભાવનગર જિલ્લા, જુનાગઢ જિલ્લામાં અમુક એની બાડીઓ પણ થઈ છે. પણ તમે જંગલમાંથી મળતા સીતાફળ અને ખેતીમાં થયેલા સીતાફળ બંનેને તમે ખાઈને જુઓ તો ન્યુટ્રિશન અને ટેસ્ટ બંનેમાં આપને ચોક્કસ ખ્યાલ આવી જાય કે એ વનનું ફૂડ છે કે ખેતીનું ફૂડ છે. તો વનમાંથી જે પણ વસ્તુ ઉત્પાદિત થાય છે એ ક્વોલિટી હોય છે અને આપણે જે ખેતીમાં કરીએ એ ક્વોન્ટિટી હોય છે. તો બંનેમાં તફાવત હોય. આ રીતે તમે ધારો કે કેરડો છે, અથાણું ખાધું હશે, ઇનકા ફૂલ બી બહુ સુંદર હોતે हैं, એના સુંદર થાય છે. અને કેરડા તમામ જંગલમાંથી મળે છે, કુદરતી રીતે મળે છે અને કેટલું સરસ મજાનું એમાંથી અથાણું બને છે. મિક્સ પિકલ જે આવે છે. કેટલા પ્રકારના બોરડી છે, બોરડી છોટા છોટા લોકો ખાય, પ્રાણીઓ ખાય અને ત્યાંના છોકરાઓ છોકરીઓ પણ બહુ સારી રીતે ખાતા હોય. વિટામિન સીનું સોર્સ છે. તમારે પાર્લેજી બિસ્કિટ બને છે ને, આમાં પણ બોરડીના ભૂકા આવે છે. હા, અમારે બનાસકાંઠા વગેરે જિલ્લાઓમાંથી હરિયાણામાં જો ફેક્ટરીઓ છે પાર્લેની, ટ્રક ભરી ભરીને આ બોરડી કુદરતી રીતે ભેગા કરીને જતી હોય છે. લૂનીની તમે ભાજી જોઈ હશે, ખાટી મીઠી ભાજી બને છે, એ બધા આપણે ફોરેસ્ટમાંથી મળે છે. જંગલ જે આપણે સીમડો છે, તમે સીમડાનું ઝાડ તો બધાએ જોયું હશે, કેટલા વિશાળ ઝાડ થાય છે. પણ હમણાં તમે દિલ્હીમાં પણ જુઓ તો આખા લાઇનમાં સરસ મજાના સીમડાના મોટા મોટા ઝાડો પર ફૂલ આવી રહ્યા છે અને મોટા મોટા ફૂલ હોય છે. 20-25 પ્રકારના તો એમાં પંખીઓ હોય, એનું નેક્ટર લે, પણ એને જો કળીઓ હોય છે, જો કલી હોય છે, એની ભાજી સરસ મજાની બને છે. આદિવાસી વિસ્તારમાં તમે જુઓ, આ સમયનું ધ્યાન આપતા હો કે એ ક્યારે આવે, એની ભાજી બનાવીને ખાઈએ. બિલ્લી તમે જાણો જ છો, બિલ્લીના જો ફલ છે કઈ રીતે ઉપયોગ છે, મેડિસિનલ વેલ્યુ પણ છે, ન્યુટ્રિશન વેલ્યુ છે, દરેક રીતે, અને એની પૂજામાં પણ એનો ઉપયોગ થાય છે. બધા ફોરેસ્ટમાંથી આવે છે. પછી કોઠા, કોઠા સ્ત્રીઓ કેટલા સારી રીતે ખટ્ટા ખટ્ટા કોઠા હોતા હૈ, ઇસકો ખાતી હૈ. ફૂડ ન્યુટ્રિશન, અને જંગલના જે કોઠા હોય એની સાઇઝ નાની હોય પણ બહુ સરસ હોય છે, અને જે તમારે કલ્ટિવેટેડ હોય છે મોટા હોય પણ એટલું ટેસ્ટ આમાં નહીં હોય. આ જ રીતે તમારે રાયણ ખાધી હશે, હા, કેટલા નાના નાના યલો કલરના ફ્રૂટ હોય, it is very very nutrition. તો એનું હમણાં તો શરબત પણ બનાવવાનું શરૂ કર્યું છે. કાજુ આપણે ખાઈએ છીએ, ચારોડી, ચારોડી આપણે ખીર વગેરેમાં ઉપયોગ કરીએ છીએ ને, ચિરૌંજી જિસકો બોલતે हैं, સબ ફોરેસ્ટ में से આતી है. ક્વોલિટી સરસ મજાની હોય. સરગવો તમે જુઓ, હવે કલ્ટિવેશન શરૂ થઈ ગયું, ઓરિજિનલી સરગવો છે, એનું પાન ખાઈએ, એના ફૂલ ખાઈએ, એના બધું ખાઈએ, એનું કલ્પવૃક્ષ પણ કહેવામાં આવે.
જી જી
દરેક રીતે ન્યુટ્રિટિવ છે, મેડિસિનલ છે, બધું ફોરેસ્ટમાં મળે છે. પછી તમારા કવચ, કવચ એમ તો ખુજલી કરતા હોય છે, પણ એના જે બીજ હોય છે is very very nutritive.
જી. Even હમણાં જ ધૂળેટીમાં જે કેસુડાથી બધા હોળી રમ્યા અને એ હોળીના ફૂલો પણ લગભગ એ આપણે જોઈએ તો જંગલોમાંથી આવતા હોય છે, એના રંગોથી જ બધા ધૂળેટી ઉજવે છે.
કવચ બિલકુલ બિલકુલ, અમારે સાબરકાંઠા વગેરેના બનાસકાંઠામાં એટલા કેસુડા, હમણાં જાઓ તો એને ફ્લેમ ઓફ the forest કહીએ, એસે જંગલમાં આગ લાગી ગયા હોય તો એના બધા ફૂલ લઈને એની હોળી કરતા હોય છે, નેચરલ હોલી એને કહીએ તો બધું ફોરેસ્ટમાંથી મળતા હોય છે.
જી જી,
કાચનાર છે, કાચનારના ઝાડ દેખો સરસ મજાના ફૂલ આવે છે, પણ એની કોમળ પત્તીઓ છે ને, આમાંથી લોકો સબ્જી બનાવે છે, બહુ સરસ મજાની સબ્જી બને છે.
ચોક્કસથી. જી જી સર.
ખાટી આંબલીનો જો તમે જાણો છો કેટલા ઉપયોગ છે, ખાટી ભીંડીનું શરબત બને છે.
ઇવન ખાટી ભીંડી પણ આજકાલ સર, જી, અમદાવાદના કેફે સુધી જંગલની ખાટી ભીંડી પહોંચી ગઈ છે.
હા,
આછા ગુલાબી રંગનું એ શરબત લોકો માણતા હોય છે, ગરમ પાણી સાથે પીતા હોય છે અને એવી જ અને અલગ અલગ સર આપે ઘણી બધી વસ્તુઓ જણાવી, પણ આ પોઈન્ટ ઓફ વ્યૂથી, ફૂડના પોઈન્ટ ઓફ વ્યૂથી જંગલોનું મહત્વ શું છે?
હમ.
આપ વનસ્પતિવિદ છો રોહિતભાઈ, આપને પૂછવા માંગીશ કે શું મહત્વ છે જંગલોનું ખોરાકના પર્સપેક્ટિવથી?
ખોરાકના પર્સપેક્ટિવથી જોવા જઈએ તો જંગલો એક મેઇન સોર્સ છે ફૂડનો, કારણ કે ભૂતકાળની વાત કરીએ અથવા તો કૃષિની અંદર થયેલા એડવાન્સમેન્ટની વાત કરવામાં આવે તો મોટાભાગની જેટલી પણ કૃષિની અંદર કરવામાં આવતા જે પાકો છે એ મૂળભૂત રીતે જંગલમાંથી આવેલી જ વનસ્પતિઓ છે, જેને અત્યારે એની સુધારેલી જાતોનો વાવેતર તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. આ સિવાય પણ ઘણી બધી એવી વનસ્પતિઓ છે જે સરે વાત કરી કે એનો અત્યારના સમયની અંદર પુષ્કળ ઉપયોગ થઈ રહ્યો છે અને હમણાં હમણાં એક આખો ટ્રેન્ડ ચેન્જ થઈ રહ્યો છે કે જેમ કે હમણાં મિલેટ્સનું બહુ અત્યારે માર્કેટમાં ચાલી રહ્યું છે. એ મિલેટ્સ પણ શું છે કે જંગલની જ વનસ્પતિઓ છે, જંગલી વનસ્પતિઓ છે અને જે અંડર યુટિલાઇઝ હતી, જેનો ઉપયોગ ઓછો થતો હતો, અત્યારે ઉપયોગ થતો થયો છે. સાથે સાથે સંશોધન અને ડોક્યુમેન્ટેશન, જે જંગલમાં લોકો રહે છે એમના જોડેથી માહિતી એકઠી કરી અને જે ડોક્યુમેન્ટેશન કરવામાં આવ્યું છે એના કારણે પણ અત્યારે શહેર સુધી જંગલની અંદર જે જે વનસ્પતિઓનો ઉપયોગ થતો હતો એનો ઉપયોગ થવા લાગ્યો છે. શરૂઆતના સ્ટેજની અંદર બધાને એવી માનસિકતા હતી કે ભાઈ જંગલની વનસ્પતિઓનો ઔષધ તરીકે વધારે ઉપયોગ થાય છે, પણ ધીરે ધીરે સંશોધનને પરિણામે અત્યારે જે ન્યુટ્રિયન્ટની ડેફિશિયન્સી જે જોવા મળે છે એને પૂરી કરવા માટે પણ અમુક અલગ અલગ પ્રકારની વનસ્પતિઓનો ઉપયોગ અત્યારે થઈ રહ્યો છે. એટલે કે વનસ્પતિનો ઉપયોગ ન માત્ર ખોરાક તરીકે પણ એક ફૂડ સિક્યુરિટીના કન્સેપ્ટથી જોઈએ તો એ મનુષ્યના સર્વાંગી વિકાસ માટેની મોટાભાગની વસ્તુઓ અત્યારે જંગલ તરફથી મળી શકે એ પ્રકારના ટ્રેન્ડ આખો બદલાઈ રહ્યો છે.
જી, આપે ખૂબ સરસ જવાબ આપ્યો છે રોહિતભાઈ, પણ અત્યારે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ આપણે આવી જ રસપ્રદ વાતો ફરી કરીશું. રજા આપશો વિરામ માટે.
ગલી ગલી સિમ સિમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગ્ન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
આ ચોપડીઓ શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ, મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે 11:30 કલાકે માત્ર DD Girnar પર.
ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ.
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં
માત્ર DD Girnar પર.
Good morning Gujarat.
Good morning Gujarat.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે આપણા મુદ્દા આપણી વાતમાં. આજે આપણે વાત કરી રહ્યા છીએ આંતરરાષ્ટ્રીય વન દિવસ વિશે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર એ.પી. સિંહ સર તથા ડૉક્ટર રોહિત પટેલ સર. સર, આપણે વાત કરી રહ્યા હતા કે ખોરાકમાં કઈ રીતે ઉપયોગી નીવડ્યા છે વનસ્પતિઓ અને જંગલોનો કઈ રીતે આપણે આપણા રોજબરોજના જીવનમાં ઉપભોગ કરીએ છીએ, ઉપયોગ કરીએ છીએ. પણ એવું કહેવાય છે કે પરંપરાગત રીતે પણ અને અત્યારે મોડર્ન સાયન્સ પણ ઘણી બધી રીતે મેડિસિનના આસ્પેક્ટથી પણ વનો પર આધારિત છે. તો એવી કઈ કઈ વનસ્પતિઓ છે કે એવી કઈ કઈ જડીબુટ્ટીઓ છે કે એવી કઈ કઈ દવાઓ છે જે જંગલોમાં વસે છે? સર, સિંહ સર, આપ કઈ વાત કરીશું એના વિશે?
બહુ સારી વાત છે કે આપણે વાત કરીએ વનોની, તો વનો પહેલાં તો આપણે ટિમ્બરની વાત કરતા હતા, લાકડાની, પછી આપણે નોન ટિમ્બર ફોરેસ્ટ પ્રોડક્ટ NTFPની, માઇનર ફોરેસ્ટ પ્રોડ્યુસની વાત કરી, પછી આપણે ઓક્સિજન જોઈએ, આપણે એન્વાયરમેન્ટની વાત કરી, એન્વાયરમેન્ટ ચોખ્ખું રાખે છે. હવે ક્લાઇમેટ ચેન્જની વાત થઈ તો ક્લાઇમેટ ચેન્જમાં કાર્બન સિંકનું કામ ફોરેસ્ટ કરે છે. પણ એ તમે જે વાત કરી મેડિસિનલ પ્લાન્ટ એટલે ઔષધિ વનસ્પતિઓ, ઔષધિ વનસ્પતિઓ અને ફૂડ બંને એકસાથે સંકળાયેલા છે. ફૂડ અને ઔષધિ અને ઔષધિ ફૂડ સપ્લિમેન્ટ તરીકે અને બોડીની ઇમ્યુનિટી વધારવા માટે, ડિઝીઝ પ્રિવેન્ટ કરવા માટે અને ડિઝીઝને ક્યોર કરવા માટે બંને રીતે જરૂરી છે. અને મોટા ભાગની જે ઔષધિ વનસ્પતિઓ છે એ વનોમાં જ મળે છે.
વનોને કુદરતી કન્ડિશનમાં હોય એ વધારે ઉપયોગી હોય. જે મેં વાત કરી, આજે ખેતી પણ ચાલુ થઈ ગઈ છે, તો ખેતી ક્વોલિટી અને ક્વોન્ટિટી જે મેં વાત કરી એ ક્વોલિટી નહીં મળે. આયુર્વેદ ટેક્સ્ટમાં લખેલું છે કે કોઈ પણ બીમારીની દવા માટે જ્યારે તમે કોઈ ઔષધિ કલેક્ટ કરો યા જડીબુટ્ટી કલેક્ટ કરો તો ડીપ ફોરેસ્ટમાંથી ભેગા કરવાની, એને એન્વાયરમેન્ટ, શુદ્ધ એન્વાયરમેન્ટ જોઈએ, એના આજુબાજુના વિસ્તારમાં નહીં. ધૂળ ધાકડ જે છે કંઈ અને કંઈ કોઈ પણ પોલ્યુશન હોય એવા વિસ્તારમાંથી ક્યારે પણ કોઈ ઔષધિ વનસ્પતિ ભેગા કરવો જોઈએ નહીં. તો મોટા ભાગની જે વનસ્પતિઓ છે, મેડિસિનલ જો પ્લાન્ટ્સ છે, એ ફોરેસ્ટમાં જ મળે છે. અગર થોડા ઘણા આપણે વાત કરીએ તો આપણે નામ સાંભળ્યું હશે ગળો, અમૃતા જેને કહેવામાં આવે છે. એને તમામ ઔષધિઓની એ માતા કહી શકાય છે, એને અમૃતા કહેવામાં આવે છે. અને 100 પ્રકારની બીમારીઓ અકેલી અમૃતા સારી કરી શકે એવી શક્તિ ધરાવે છે. એને ટીનોસ્પોરા કોર્ડિફોલિયા કહેવામાં આવે છે અને સરસ મજાની બેલા હોય છે અને જંગલોમાં ખૂબ જ પુષ્કળમાં મળતી હોય. એના પાંદડા ખાઈ શકાય, એના થડ ખાઈ શકાય, જ્યુસ કાઢી શકાય, આમાંથી ગળો સત્વ બનાવીને ઘણી બધી દવાઓ આમાંથી બનતી હોય છે. પછી તમારે જાણો છો એક આંટડીનો ઝાડ હોય છે અને એમાં આંટડી જેવી એના પોડ આવે છે. તો જે રીતે પેટમાં જરડા થાય છે ને, ઝાડા, આ રીતે પેટ મરોડાય છે, આ રીતે મરોડ ફળી પણ એને કહેવામાં આવે છે.
ઓકે.
બધું જંગલમાં, અને એની દવા પણ એ જ છે. આ રીતે તમારે ગોખરું છે, તમે જાણો છો કિડનીના બીમારી છે, કેટલી બીમારી હોય એના ગોખરું કેટલા તમે જાણો છો.
જી
ગળો, ગોખરું અને આમળા એક રસાયણ ચૂર્ણ કહેવામાં આવે છે.
જી જી
અને એમાં એ પણ આયુર્વેદમાં કહેવામાં આવ્યા છે કે તમે એક ચમચ લઈ લો અને પ્યોર હોય તો જો તમારા લેવલ ઓફ એનર્જી, અને તમે આ ગળો, ગોખરું, આમળાનું ચૂર્ણ અગર ખાઓ, પાવડર લો, તો તમે ક્યારે બુઢા થવાના નહીં, ડોહા થવાના, you will be living young forever.
જી. ઓહો, young.
જે ઋષિમુનિઓ પહેલાં જે હતા એના નુસ્ખાઓ છે, એવા તાકાત હોય, પણ એ તમારે ચોક્કસ વનનું હોય અને તમારે બનાવેલું હોય, કેમ કે દરેકના એને અંદર એક સેલ્ફ લાઈફ હોય છે કે કેટલા દિવસ સુધી આ એની જે પોટેન્શિયલ છે, પોટેન્સી છે, ક્યાં સુધી જાગૃત હોય છે.
જી જી, ચોક્કસથી.
તો હંમેશા એ પણ જાણવા તમામ મિત્રોને કહેવા માગું છું કે કોઈ પણ પાવડર છે એની જે સેલ્ફ લાઈફ છે એ 6 મંથ સુધી હોય મેક્ઝિમમ. એમ તો 3 મહિના જ હોય, પણ મેક્ઝિમમ 6 મહિના સુધી.
જી જી
પણ ક્યારથી? જ્યારે આ વનસ્પતિ ફ્રેશ કલેક્ટ કરેલ હોય ત્યારથી. પણ તમે જ્યારે ફાર્મેસીમાં, તો ફાર્મેસીમાં ક્યારે આવી, ક્યારે પાવડર બન્યા, તમે ક્યારે મળ્યા અને તમે ક્યારે લીધું, તો એનું જે અસર હોય છે એ અસર તે પ્રમાણે થતું હોય છે.
કોઈ જી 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 ચોક્કસથી આપણે જે કહ્યું કે માપદંડ એના જે છે એ માપદંડ આપણે જાણ કરવા જોઈએ કે કઈ રીતે અને ક્યારથી એની લાઈફ સ્પાન ગણાય છે.
તો યસ યસ,
તો જો આપણે ફૂડ અને ફોરેસ્ટને સાથે જોઈએ તો એને વધારે પ્રોત્સાહન આપવા શું શું કરી શકાય? રોહિત સર, આપનું શું કહેવું છે?
ફૂડ અને ફોરેસ્ટને ખાસ તો પ્રોત્સાહન આપવા માટે એક તો સૌથી મહત્ત્વનું વસ્તુ છે કે સામાન્ય પબ્લિકની અંદર જંગલનું મહત્ત્વ અને ખાસ કરીને ખોરાક, જે ખોરાક આપણને મેળવી શકીએ છીએ એ બાબતની એક અવેરનેસ આવવી જોઈએ. અવેરનેસની સાથે સાથે અમુક વસ્તુ એવી છે કે જેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન નથી મળતું, અથવા તો શું થાય છે કે કચ્છમાં એક વનસ્પતિનું નામ અલગ છે ત્યાંની સ્થાનિક ભાષામાં, ડાંગ વિસ્તારની અંદર અલગ નામ બોલે છે, ઉત્તર ગુજરાત વિસ્તારની અંદર અલગ નામ બોલવાય છે. તો આના કારણે થાય છે શું કે ભાઈ ડાંગના લોકો આ વનસ્પતિનો ઉપયોગ એક્સ નામની બીમારી કે એક્સ નામનું પોષણ મેળવવા માટે કરે છે, પણ કચ્છ કે બીજા કોઈ વિસ્તારના લોકોને ખબર નથી. તો આ પ્રકારની માહિતીનું જો રિજિયોનલ આદાન પ્રદાન થાય તો એ વનસ્પતિનું આખા સ્ટેટ લેવલે, નેશનલ લેવલે અથવા ઇન્ટરનેશનલ લેવલે એની એક ઉપયોગિતાને આપણે પ્રસ્થાપિત કરી શકીએ છીએ અને સાથે સાથે લોકોને પણ એના પ્રોપોગેશન, સંવર્ધન અને સંરક્ષણ માટે પણ જાગૃત કરવા જોઈએ.
જી ચોક્કસથી આપણે બહુ સરસ વાત કરી છે. સર, હું આપના થકી જાણવા માંગીશ કે ગુજરાતનું વન વિભાગ છે એ ફોરેસ્ટ અને ફૂડના સંરક્ષણ માટે કેવા કેવા પગલાઓ લઈ રહ્યું છે આજકાલ?
હા, બહુ સારો પ્રશ્ન છે. આપણા વન વિભાગનું કામ છે કે વનોનું, વન્યજીવોનું સંરક્ષણ અને સંવર્ધન. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં એમ તો એના જિયોગ્રાફિકલ એરિયાના 11% જેટલા વિસ્તારમાં વનો આવેલા છે અને જે વનનું આવરણ હોય એ આપણા નેશનલ ફોરેસ્ટ પોલિસી પ્રમાણે 33% વન આવરણ હોવું જોઈએ. પણ વનો ગુજરાતમાં ઓછા છે, તો રાજ્ય સરકારે સોશિયલ ફોરેસ્ટ્રી થકી વનો બહાર વધુમાં વધુ વાવેતર કરીને, વૃક્ષારોપણ કરીને એ વધારવાના પ્રયત્નો કરી રહી છે. તો તમે ખ્યાલ હશે કે સોશિયલ ફોરેસ્ટ્રીમાં અર્બન ફોરેસ્ટ્રી હોય, ગામડામાં હોય, નદી હોય, નાલા હોય, રેલવે સાઈડ હોય, રોડ સાઈડ હોય, એ દરેક જગ્યાએ ગૌચર હોય, પડતર હોય, શેડા પાડે હોય, ખેડૂતની જમીન હોય, એગ્રો ફોરેસ્ટ્રી હોય, તો વનોના બહાર વૃક્ષ આવરણ વધારવામાં બહુ મોટી કામગીરી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહી છે કે ફક્ત ફૂડ અને મેડિસિન્સની વાત નહીં કરીએ, પણ જે આપણે ડોમેસ્ટિક યુઝ ઓફ ટિમ્બર છે એ પણ એટલું જરૂરી છે. આજના સમયમાં ફોરેસ્ટને બચાવવા માટે જે ફોરેસ્ટની જરૂરિયાત છે એ વનોથી બહાર 80% આજે લાકડાની જે જરૂરિયાત છે એ સોશિયલ ફોરેસ્ટ્રી વનોથી બહાર આપણે મેળવી રહ્યા છીએ. તો રાજ્ય સરકાર આ ક્ષેત્રે બહુ સારીમાં સારી કામગીરી કરી રહી છે અને આપને જાણીને ખુશી થશે કે આ વર્ષે માનનીય પ્રધાનમંત્રી સાહેબે એક પેડ માં કે નામ જે ઝુંબેશ કરી, જે આખા દેશમાં 140 કરોડ ઝાડો લગાડવાના હતા, જેમાં ગુજરાત રાજ્યને 17 કરોડનું લક્ષ્યાંક મળ્યા હતા, જે 17.32 કરોડનું લક્ષ્યાંક સમયથી પહેલાં સિદ્ધ કરેલા છે.
જી જી સર,
અને આખા રાજ્યમાં જે ભારત સરકારની રિપોર્ટ પડે છે, આમાં વનો બહારની કામગીરીમાં સોશિયલ ફોરેસ્ટ્રી, એગ્રો ફોરેસ્ટ્રીમાં આખા ઇન્ડિયાના અંદર ગુજરાત મોખરાનું સ્થાન ધરાવે છે, પ્રથમ ક્રમે આવેલ છે.
ખૂબ ખૂબ આનંદની વાત છે.
તો વન વિભાગ આ ક્ષેત્રે કામગીરી કરી રહ્યા છે, પણ લોકોનું સહકાર હોય, વનો પ્રત્યે લાગણી હોય, લોકોમાં જાણકારી હોય, મેડિસિનલ પ્લાન્ટને સંરક્ષણની જાણકારી હોય, ફૂડ બાબતમાં જાણકારી હોય, તો આપણે સહિયારા પ્રયાસ દ્વારા વન વિભાગ અને લોકો મળીને સારીમાં સારી કામગીરી કરી શકાય તેમ છીએ.
જી, ચોક્કસથી, ખૂબ ખૂબ સાચી વાત છે સર. અને દૂરદર્શનના તમામ દર્શકોને પણ આ અપીલ છે વિશ્વ વન દિવસ નિમિત્તે કે આપણે પણ આગળ આવીએ અને ગ્રીન કવર વધારવા માટે આપણો પૂરતો સહયોગ આપીએ. સર, આપ બંને આ દિવસ વિશે વાત કરવા આવ્યા એ માટે ખૂબ ખૂબ આભાર. આપની વાતોથી અમારા દર્શક મિત્રોને ઘણી માહિતી મળી હશે.
Thank you, thank you very much શ્રોતા મિત્રો, thank you.
G sir. તો મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમ અહીં જ સમાપ્ત જાહેર કરીએ છીએ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.